સોમનાથમાં આજ સુધીની સૌથી મોટી ડિમોલિશન ડ્રાઈવ. વેરાવળ સોમનાથ રોડ ઉપર સેન્ટ મેરી સ્કૂલની સામેના વિસ્તારમાં મેગા ડિમોલિશન કરાયું. મઝહબી બાંધકામો પણ જમીનદોસ્ત કરાયા. હોબાળો મચાવતા 70ની અટકાયત કરાઈ છે. 36 બુલડોઝર, 70 ટ્રેક્ટર ટ્રોલી, 1500થી વધારે પોલીસકર્મીઓનો બંદોબસ્ત કરાયો. ડિમોલિશન ડ્રાઈવ દરમિયાન અમુક ઈદગાહ, મસ્જિદ જેવા અમુક મઝહબી બાંધકામો પણ હટાવવામાં આવ્યા, જેના કારણે વિરોધ કરવા માટે સ્થાનિક મુસ્લિમોના ટોળા મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા, પરંતુ પ્રશાસને કડક હાથે કામ લઈને સ્થિતિ પર નિયંત્રણ મેળવી લીધું હતું.